ગોવિંદ સ્વામી અને શ્રીનાથજીને ખૂબ જ સખ્ય ભાવ હતો, કારણ કે ગોવિંદ સ્વામી એ સારસ્વત કલ્પની લીલામાં શ્રી ઠાકોરજીના શ્રીદામા સખા હતા. હવે અહીં શ્રી ગિરિરાજજીમાં પણ શ્રીનાથજી શ્રીદામા સખાનું પ્રાગટ્ય એવા ગોવિંદ સ્વામી સાથે અનેક પ્રકારના ખેલ કરી રહ્યા છે. હવે એક વખત ગોવિંદદાસ મંદિરમાં કીર્તન ગાઈ રહ્યા હતા, ત્યારે શ્રીનાથજીને ટીખળ કરવાનું મન થયું. તેથી તેમણે ગોવિંદદાસને એક કાંકરી મારી. ગોવિંદદાસે ગાવાનું ચાલુ રાખ્યું. થોડી વારમાં બીજી કાંકરી મારી, ત્યારે ગોવિંદદાસ સહેજ અટક્યા, પરંતુ કીર્તન ગાવાનું બંધ ન કર્યું. હવે નટખટને ચાળો સૂજ્યો અને તડાક કરતીને ત્રીજી કાંકરી જોરથી મારી, ત્યારે કીર્તન અટકી ગયું અને ગોવિંદ સ્વામીએ પોતે પણ એક કાંકરી ઉપાડીને શ્રીનાથજીને મારી. આથી શ્રીનાથજી ચોંકી પડ્યા. આ જોઈને શ્રી ગુસાઈજીએ તરત જ કહ્યું, હે ગોવિંદદાસ, કા કર રહ્યો? શ્રીનાથજી કો કાંકરી કુ મારી? ત્યારે ગોવિંદદાસે કહ્યું કે પ્રભુ, આ તો ખેલની રીત છે. અપનો સો પૂત પરાયો દંડીગર. આપના લાલાએ મને ત્રણ કાંકરી મારી તો આપ કંઈ ન બોલ્યા અને મેં એક જ મારી. ખેલન મેં કોણ કાકો ગુસૈયા? આ સાંભળીને શ્રી ગુસાઈજી મલકાઈને ચૂપ થઈ ગયા. આ પ્રકારે શ્રી ગોવર્ધનનાથજી હંમેશા ગોવિંદ સ્વામી સાથે સખ્યભાવથી ખેલતા.